નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારા માટે ભારત સરકારના ગૃહ મંત્રાલય હેઠળ આવેલી ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ભરતી બે હજાર પચીસ. તો આ ભરતીનું નામ છે Security Assistant MT વિભાગમાં કુલ ચારસો પંચાવન જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, અહીંયા ધોરણ દસ પાસ લાયકાત છે, વત્તા ઉમેદવારને Driving Licence હોવું જોઈએ. મિત્રો, અહીં ધોરણ દસ પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ અહીંયા આપવામાં આવી છે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. તો ચાલો આ જાહેરાતની સંપૂર્ણ માહિતી જોઈએ. જો તમને આ જાહેરાતની સંપૂર્ણ માહિતીનો વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આ ભરતી પરીક્ષાની સંપૂર્ણ માહિતી. ભારત સરકારના ગૃહ મંત્રાલયના ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ધોરણ દસ પાસ ઉમેદવારો પાસેથી Intelligence Bureau I B Security Assistant Motor ટ્રાન્સપોર્ટની કુલ ચારસો પંચાવન જગ્યાઓ માટે સીધી ભરતી માટે ભારતીય નાગરિકો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. હવે મિત્રો, અહીં ઓનલાઈન અરજી કરતાં પહેલાં ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે જે પોસ્ટ માટે મંગાવવામાં આવેલ વયમર્યાદા, લાયકાત વગેરેના સંદર્ભમાં પાત્રતા માપદંડ પૂર્ણ કરતા હોવા જોઈએ. જે ઉમેદવારોની આવી પાત્રતા પૂર્ણ કરતા હોય તેવા જ ઉમેદવારોએ એમએચએની website W W M H A dot G O V dot in અથવા N C S portal W W dot M H A dot G O V dot in દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, Security Assistant Motor Transport આઈબીમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો ભારતભર માટે કુલ ચારસો પંચાવન જગ્યાઓ પર ભરતી થશે. આ જગ્યાઓની સંખ્યામાં વધઘટ થવાની સંભાવના રહેલી છે. મિત્રો, આ જગ્યાઓ રાજ્ય વાઇઝ પણ ફાળવણી કરવામાં આવેલી છે, તેમજ તેમાં પણ કેટેગરી વાઇઝ પણ ફાળવણી કરેલી છે. જો તમારે આ બધી માહિતી જોવી હોય તો આઈબીની website W W M H A dot G O V dot in પર જઈ અને ઓફિશિયલી જાહેરાત ડાઉનલોડ કરી આ જગ્યાઓની માહિતી તમે વિસ્તૃત રીતના જોઈ શકો છો. હવે મિત્રો, આગળ જોઈએ કે Security Assistant મોટર ટ્રાન્સપોર્ટના ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો ઓછામાં ઓછું ધોરણ દસ પાસ હોવા જોઈએ. ઉમેદવારને મોટરકાર એલ એમ વી માટે માન્ય ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવતા હોવા જોઈએ. મોટરકાર ચલાવવાનો અનુભવ પણ હોવો જોઈએ. આ ઉપરાંત ગાડીઓની નાની મોટી ખામીઓ દૂર કરવા માટે પણ ઉમેદવાર સક્ષમ હોવા જોઈએ. Security Assistant મોટર ટ્રાન્સપોર્ટમાં અરજી કરવા માટેની વયમર્યાદા શું હોવી જોઈએ? તો અરજી કરવાની તારીખે ઉમેદવારની વય અઢાર વર્ષથી ઓછી નહીં અને સત્યાવીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અહીં એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને કેન્દ્ર સરકારના નિયમ મુજબ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. હવે મિત્રો, અહીંયા પગાર ધોરણની વાત કરીએ તો જે મિત્રો આ જગ્યા પર પાસ થઈને નોકરી લાગે છે તેમને પ્રથમ એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર સો સુધી પગાર સ્કેલ ત્રણ મુજબ મળવાપાત્ર રહેશે. ઉપરાંત કેન્દ્ર સરકારના વિવિધ લાભો પણ મળવાપાત્ર થશે. હવે મિત્રો, આ જગ્યા માટે ભરતી પરીક્ષા કેવી હશે? તો પસંદગી પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે. તબક્કો એક, આ પરીક્ષામાં એમસીક્યુ પ્રકારની હશે, જે સો ગુણની લેવામાં આવશે. બીજા તબક્કાની અંદર આ તબક્કામાં મોટર મેકેનિઝમ એટલે કે મોટરનું કોઈક નાના મોટા ફોલ્ટ હોય તે તમને સુધારતા આવડે છે કે નહીં તેની એક ટેસ્ટ લેવામાં આવશે, ડ્રાઇવરિંગ ટેસ્ટ લેવામાં આવશે અને સામાન્ય ઇન્ટરવ્યૂનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવશે. જે ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરે છે તેમના માટે પરીક્ષા ફી શું હશે? તો પરીક્ષા ફી રૂપિયા સો અને ભરતી પ્રક્રિયા ચાર્જ પાંચસો પચાસ ચૂકવવાનો રહેશે. બધા જ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાર્જ પાંચસો પચાસ ચૂકવવાનો થશે. જ્યારે યુઆર, ઈડબ્લ્યુએસ, ઓબીસીના ઉમેદવારોને પરીક્ષા ફી સો રૂપિયા વત્તા ભરતી પ્રક્રિયા ચાર્જ પાંચસો પચાસ મળીને છસો પચાસ ચૂકવવાના થશે. હવે મિત્રો, પરીક્ષા સેન્ટરોની વાત કરીએ તો ગુજરાતના ઉમેદવારો માટે ગુજરાતમાં પણ પરીક્ષા સેન્ટરોની ફાળવણી કરવામાં આવી છે. ભારતભરમાં કુલ એકસો ને આડત્રીસ સેન્ટર પરથી પરીક્ષાનું આયોજન થશે. ગુજરાત રાજ્ય માટે નીચે મુજબના સેન્ટરો ફાળવવામાં આવ્યા છે. ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, રાજકોટ અને સુરતનો સમાવેશ થાય છે. હવે મિત્રો, મહત્ત્વની તારીખો જોઈએ અહીંયા તો અરજી કરવાની શરૂઆતની તારીખ છ નવ બે હજાર પચીસ છે. અરજી કરવાની છેલ્લી તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર પચીસ છે. અરજી ફોર્મ ફી ભરવાની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ છે. આ ફોર્મ ફી એ તમારે કમ્પલસરી ઓનલાઈન રીતના ભરવાની રહેશે. બીજી કોઈ પણ રીતના ફી ભરવાની કોશિશ કરવામાં આવશે તો તે માન્ય ગણાશે નહીં. હવે મિત્રો, અહીં એક નોંધ જોઈ લઈએ તો ઉમેદવારોએ અરજી ફોર્મ ભરતા પહેલાં ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોઈ લેવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી જ ગણાશે. તો મિત્રો, આ હતી સિક્યુરિટી આસિસ્ટન્ટની જગ્યા માટેની સંપૂર્ણ માહિતી. જો તમે ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તો આ માહિતીને જરૂરથી અભ્યાસ કરવો. તે ઉપરાંત તમારે ઓફિશિયલી વેબસાઇટ પરથી આ જાહેરાતની પીડીએફ ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કર્યા પછી જ આ જગ્યા માટે અરજી કરવાની રહેશે. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.